વલસાડથી બે મહિના પહેલા ઉમરા વિસ્તારમાં લગ્નની ખરીદી કરવા આવેલા વૃદ્ધને મોપેડથી ટક્કર મારી દોઢ લાખની ચોરી કરનાર મુખ્ય સૂત્રધારને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો હતો. તો અગાઉ એક સાગરીતને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે આશરે બે મહિના અગાઉ વલસાડથી સુરતમાં લગ્નની ખરીદી કરવા આવેલા વૃદ્ધ સાથે અઠવાગેટ વિસ્તારમાં મોપેડ અથડાવી તેઓના ખિસ્સામાંથી રોકડ દોઢ લાખની ચોરી કરનાર એક રીઢાને અગાઉ ઝડપી પાડ્યા બાદ ટોળકીના મુખ્ય સૂત્રધાર એવા ઝાકીર ઉર્ફે શાહરૂખ ઉર્ફે ચોકા શેખને પણ એસઓજીની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો અને રીઢાની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ગત વીસમી ઓગસ્ટના રોજ અગાઉ પકડાયેલા આરોપી સાથે અઠવા ગેટથી નવી કોર્ટ સુધી મોપેડ રોડ પર ચલાવી ત્યાંથી ચાલતા જતા રાહદારીઓના ખિસ્સામાંથી પૈસાની ચોરી કરવાના ઈરાદે આંટા મારતા હતા. ત્યારે અઠવાગેટ નજીક આવેલ મૈસૂર કાફેમાંથી વૃદ્ધ બહાર આવતા તેઓના ખિસ્સામાંથી રોકડ દોઢ લાખ ચોર્યા હતા. હાલ તો ઉમરા પોલીસના આરોપીનો કબજો સોંપવાની તજવીજ એસઓજીની ટીમે હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલા આરોપી અગાઉ વટવા, ખટોદરા, સલાબતપુરા, કાપોદ્રા, કતારગામ અને વરાછા પોલીસ મથકમાં પણ લૂંટ અને ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. Azhar Qureshi, G twenty news.